Ahmedabad બગોદરા-ધોળકા હાઇવે પર ગાંગડ ગામ પાસે આજે સવારે એક અત્યંત ગંભીર અને પર્યાવરણને નુકસાન પહોંચાડનારી ઘટના સામે આવી છે. સ્થાનિક રહેવાસી દ્વારા જોવામાં આવ્યું કે હાઈવે નજીક ખુલ્લામાં કેમિકલયુક્ત પાણી ઠાલવવામાં આવ્યું છે. જમીન તથા જળ સ્ત્રોતો દૂષિત થવાની આશંકા છે. પર્યાવરણ સાથે ચેડા. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, કોઈ અજાણ્યા શખ્સ દ્વારા રાત્રિના સમયે આ કૃત્ય કરવામાં આવ્યું હોવાનું જણાય છે. આ કેમિકલયુક્ત પાણીના પ્રવાહને કારણે ખાબોચિયાના પાણીનો રંગ બદલાઈ ગયો છે અને ભારે પ્રદૂષણ ફેલાયું છે. આ વિસ્તાર ખેતીવાડી માટે ઉપયોગમાં લેવાતો હોવાથી દૂષિત પાણી ખેતરમાં ફેલાય તો પાકને મોટું નુકસાન થઈ શકે છે. આસપાસના ગામોના રહેવાસીઓ માટે પીવાના પાણીના સ્ત્રોતો દૂષિત થવાનો સીધો ખતરો ઊભો થાય છે, જે સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ બની શકે છે. આસપાસના ગામોના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ આ કૃત્યને પર્યાવરણ વિરુદ્ધનો ગુનો ગણાવ્યો છે અને તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે કે આવા તત્વોને બેફામ પ્રદૂષણ ફેલાવવાની હિંમત કેવી રીતે મળી? તાત્કાલિક ધોરણે વહીવટીતંત્ર અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આ બાબતે કડક પગલાં લેવા અને જવાબદાર વ્યક્તિઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. વહીવટીતંત્રએ ઘટના સ્થળે પહોંચીને પાણીના સેમ્પલ લેવાની આગળની તપાસ હાથ ધરવાની જરૂર છે, જેથી આવી પ્રવૃત્તિઓ પર લગામ લગાવી શકાય. Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.